છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકા સેવા સદન તારીખ 9/9/2024ના રોજ આજના જે ડિજિટલ ગુજરાતમાં છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ, વિદ્યાર્થીઓ ટ્રાન્સપોર્ટેશન સુવિધા પણ બંધ તેમજ શાળાઓના ઓરડાની હાલત પણ જર્જરિત. આ બાબતે નસવાડી જય આદીવાસી મહાસંઘ દ્વારા મામલતદારશ્રી મારફતે મહામહિમ રાજ્યપાલ તેમજ મુખ્યમંત્રી સાહેબ સુધી આવેદનપત્ર મોકલવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં સૌનો સાથ સૌનો વિકાસ સૂત્ર માત્ર બોલવા પૂરતું સાબિત થયું છે. જેથી જય આદીવાસી મહાસંઘ દ્વારા નસવાડી મામલતદાર સાહેબ દ્વારા ટ્રાન્સપોર્ટેશન સુવિધા ચાલુ કરવા બાબતે નવી પ્રાથમિક શાળાના ઓરડા નવા બનાવવા, શિક્ષકોની ઘટ પૂરી કરવા, શિષ્યવૃત્તિમાં ડીબીટી પદ્ધતિ દૂર કરવા, બેંક કર્મચારીઓ ગુજરાતી વાંચી સમજી શકે તેવા હોવા જોઈએ. જે બાબતે નસવાડી મામલતદાર સાહેબ મારફતે આવેદનપત્ર રાજ્યપાલ, મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી સુધી 1થી 9 મુદ્દાઓ વિશે માંગ સહિત આવેદનપત્ર મોકલવામાં આવ્યું. ભીલ જીતેન્દ્રભાઈ અરવિંદભાઈ, karjansandesh news, Naswadi.
જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજરોજ મામલતદાર કચેરીએ અમે જે બાળકોને જે અસર થાય છે, દાખલા તરીકે શિક્ષક માટે શિક્ષકોની ઘટ છે અને રહેવા ત્યાં ભણવા માટે ઓરડાની પણ ઘટ છે અને જે લોકો ચાલીને આવે છે તો એમને સાયકલોની પણ મળતી નથી. તો સરકાર એવું કહે છે કે સર્વ શિક્ષા અભિયાન કે ડેવલપ થવો જોઈએ, સૌનો સાથ સૌનો વિકાસની વાતો કરે છે, તો ખરેખર અમારા જે આદિવાસી પટ્ટામાં આ જે મુશ્કેલીઓ થાય છે એનું જે છે સોલ્યુશન લાવવું જોઈએ. કારણ શું છે કે અમારા આદિવાસી જ્યારે ભણવા આગળ ડેવલપ કરે છે ત્યારે આ બધા પ્રોબ્લેમો આવે છે. તો સરકારશ્રીને એ જ આપણે કહીએ અને વડાપ્રધાનશ્રીને તેમજ શિક્ષણ અધિકારીને આપણે એ જ કહીએ કે અમારા જે આદિવાસી પટ્ટામાં જે અન્યાય થાય છે અને જે બાળકોને તકલીફ પડે છે એનું સોલ્યુશન થવું જોઈએ. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
જોહાર, જય આદિવાસી. નસવાડી તાલુકાના મામલતદાર સાહેબશ્રીને અમે આજરોજ સમસ્ત આદિવાસી એકતા મહાસંઘ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં સ્પષ્ટ અમારો ઉલ્લેખ છે કે જે ટ્રાન્સફરની સુવિધા જે અમારી ચાલતી હતી અને અત્યારે સરકારશ્રીના નાના હળવા નિયમો આવી અને ટેક્સી પાર્સિંગની જે સુવિધા લાવ્યા છે, ત્યારે સરકારી તંત્ર જ્યારે ટેક્સી પાર્સિંગની જગ્યાએ પ્રાઇવેટ સાધનોમાં ચાલતું હોય તો અમારા વિદ્યાર્થી કેમ ટેક્સી પાર્સિંગમાં? એના માટે અમારી એક માંગ છે સરકારશ્રીને કે એ ટેક્સી પાર્સિંગના નિયમો હળવા કરી અને જે રીતે ટ્રાન્સફર શરૂ પહેલાં ચાલતું હતું એ રીતે શરૂ કરે.
આપવા માટે આવ્યો છે. સાથે અમારા રીતિ રિવાજ પ્રમાણે ઢોલ લઈને અમે જાગૃત કરવા માટે આવેલા છે. અમારી માંગ છે કે નસવાડી તાલુકાની અંદર 1680 જેટલા વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવામાં આવે. હાલ પૂરતી મોકૂફ છે, તો સત્વરે એનું નિરાકરણ આવીને ફરીથી ચાલુ કરવામાં આવી માંગ છે. અમારા બાળકો અત્યારે ચોમાસાના દિવસોમાં ખૂબ હેરાનગતિ થઈ રહેલી છે અને ચાલતા આ સુવિધા ન હોવાના કારણે ચાલતા શાળાએ જવા મજબૂર બનેલા છે. તો આ સુવિધા ચાલુ કરવામાં આવે એવી અમારી સમાજના તમામ યુવાઓની માંગ છે.
થઈને અમારા ડુંગર વિસ્તાર અને આદિવાસી પટ્ટાની અંદર કથળતી પરિસ્થિતિ અને શિક્ષણ, એના માટે અમે એકત્ર થયા છે, ચર્ચા કરી છે અમે ભેગા થઈને, કારણ કે દિવસે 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 અમારા ડુંગર વિસ્તારની એરિયા હોય કે અન્ય વિસ્તારની લોકો એરિયામાં હોય પણ દિવસે ને દિવસે નબળી પરિસ્થિતિ થતી જાય છે.
તો આના માટે અમે કંઈક ને કંઈક તો કરવું પડશે આપણા સમાજના માટે, એમ કરીને અમે એકત્ર થઈને ચર્ચા કરી. પછી આયોજન પત્ર આપવા માટે મામલતદાર શ્રીને આવ્યા છે અને આયોજન પત્ર રાજ્યપાલ શ્રી સુધી પહોંચાડે અને શિક્ષણ મંત્રી સુધી ત્યાં પણ પહોંચાડે અને મુખ્યમંત્રી ત્યાં પણ પહોંચાડે એવી અમારો જે પ્રયત્નો છે. તો અમે તો એવું વિચારી રહ્યા છે કે સરકારનો પૂર્વ ષડયંત્ર લાગે છે અમને શિક્ષણથી વંચિત રાખવાનો. અમે વારંવાર રજૂઆત કરી છે તો અમારી કોઈ સાંભળવા તૈયાર નથી. તો અમારે એક જ માંગ છે કે વહેલામાં વહેલામાં વહેલી તકે અને સારી રીતે અને સારી ક્વોલિટીના શિક્ષણ મળે એ અભાવથી અમે આ એ ભેગા થયા છે અને આયોજન પત્ર આપ્યા છે. અને આગામી સમયની અંદર જો કદાચ આનો પરિણામ સારો નહીં આવે તો જેમ કીધું છે તેમ કે ધરણા પર બેસવાની પણ તૈયારી કરીશું અને ગાંધી સિદ્ધિયા માર્ગે ધરણા પર જવાની પણ તૈયારી રાખીશું. હું ડુંગરાબીલ પિન્ટુભાઈ કુકરદા.
આજ રોજ જય આદીવાસી મહાસંઘ નસવાડી દ્વારા નસવાડી મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે શિક્ષણ બાબતે છે. અને આ આવેદનપત્ર અમે વારંવાર આપતા હોય છે, પણ ખરેખર સરકાર ધ્યાન દોરતી નથી. અને આ શિક્ષણ બાબતમાં અમારા એવો પ્રશ્ન છે, જે બાબતે અમે આજે ઢોલ નગારા સાથે ઢોલ વગાડીને સરકારની આંખો ખોલવા માટે, સરકારની ઊંઘ ઉડાડવા માટે અને અમારું કામ કરવા માટે આવેદનપત્ર આપવા આવ્યા છે. જેમાં અમારા મુદ્દા છે, અત્યારે બાળકોને આવવા જવા માટે જે બસ સુવિધા, ટેક્સી સુવિધા ચાલુ હતી એ પણ સરકારે બંધ કરી દીધી છે. એ પણ અત્યારે સત્વરે ચાલુ થાય અને અમારા તાલુકામાં શિક્ષકોની ઘટ છે એ પણ સત્વરે પૂરી થાય એવી અમારી માંગ છે. અને અમારે ગામડાઓની પ્રાથમિક શાળાઓ જે જર્જરિત હાલતમાં છે એ પણ નવી બને એવી પણ અમારી માંગ છે. અને અત્યારે ગયા વર્ષની બી અમારા બાળકોને જે શિષ્યવૃત્તિ મળી નથી, એનું કારણ છે ડીબીટી. ડીબીટી નહીં થવાને કારણે બાળકોને શિષ્યવૃત્તિ પડતી નથી. ખરેખર આ ડીબીટી સિસ્ટમ ના હોવી જોઈએ, જેથી કરીને અમારા બાળકોને શિષ્યવૃત્તિ પણ મળી શકે. આવી અમારી ઘણી બધી માંગ છે. જો આ અમારી માંગ નહીં સંતોષાય ટાઈમસર તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું એવી અમે સરકારને ચુસ્તપણે જાણ કરીએ છીએ. ખરેખર અમારા જે મુદ્દા છે 10 મુદ્દા, એને ધ્યાનમાં દોરીને સરકારે સત્વરે અમારા માંગ મુજબ કામ પૂરું કરે એવી અમારી માંગ છે. જય આદિવાસી, જય જોહાર. મારું નામ ભીલ અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ, રહેવાસી આનંદપુરી, જય આદિવાસી મહાસંઘના પ્રમુખ.